રાજકોટની પીડીયુ સિવિલ હોસ્પિટલ દર્દીઓને સવલત પૂરી પાડવામાં ઊણી ઉતરી હોવાનું ધ્યાને આવ્યું છે. અહીં સિવિલના ટ્રોમા બિલ્ડિંગના ઓર્થોપેડિક વિભાગમાં દર્દીઓની સ્થિતિ દયનીય જોવા મળી રહી છે. એક તરફ રાજકોટ અગનભઠ્ઠીમાં પરિવર્તિત થયું છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ ગરમીમાંથી રાહત મેળવવા માટે તેમના ઘેરથી પંખા અને કુલર લઈ સારવાર મેળવી રહ્યા છે. આ સ્થિતિમાં સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દર્દીઓની વેદના સમજી શકશે કે નહીં તે સોમણનો સવાલ લોકમુખે સાંભળવા મળી રહ્યો છે.
હરેશભાઈ, હવે ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી જે તાપમાન છે હાલે છે અત્યારમાં ઉનાળામાં. અને અત્યારે તમે કહો ને કે મારું ઓપરેશન કર્યું છે ગોળાનું, એટલે ગરમી થાય અને પેન કિલર દવા પીવું એટલે ગરમી તો થવાની છે. કોઈ પણ દર્દીને પેન કિલર દવા ઓપરેશન કર્યું હોય ઓર્થોપેડિકમાં એટલે ગરમી થાય. એટલે અત્યારે પંખા તો છે, અત્યારે બે પંખા છે, પણ પછી પાંચ પલંગ છે, એટલે ઘરેથી પંખા લેવાની નોબત આવી ગઈ છે કે ગરમીથી ના રહેવાતું. મારી માંગણી એવી છે કે આ બધા દર્દીઓ માટે ને પંખા વ્યવસ્થા કરે, પડદાની કરે, બને તો બની શકે તો એસીની પણ કરે, એ મારી ગણતરી છે. એને લઈને એવું લાગે કે તંત્રમાં થોડુંક આમ જાગૃતિ આવી છે એવી છે કે મીડિયાવાળા આવ્યા એટલે બધું એમ થોડું ઘણું કામકાજ.